નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતના લીંબાયત વિસ્તારમાં નકલી નોટનું રેકેટના ગુનામાં સંડોવાયેલ વધુ એક વોન્ટેડ આરોપીની નકલી ચલણી નોટના જથ્થા સાથે સુરત SOG અને PCB પોલીસે ધરપકડ કરી છે. લીંબાયત વિસ્તારમાં ન્યૂઝ ચેનલની ઓફિસની આડમાં નકલી નોટ બનાવવાનું રેકેટ ચલાવતા ત્રણ આરોપીઓની પોલીસ દ્વારા અગાઉ ધરપકડ કરવામાં આવી હતી. તો આ ગુનામાં સંડોવાયેલ માન દરવાજા ખાતે રહેતા વોન્ટેડ આરોપીને પકડવામાં પણ પોલીસને સફળતા મળી છે.
સુરતના લીંબાયત વિસ્તારમાં મદીના મસ્જિદ પાસે ન્યૂઝ ચેનલની ઓફિસની આડમાં નકલી ચલણી નોટ છાપવાનું કારખાનું ચલાવતા ત્રણ આરોપીઓને સુરત SOG અને PCB પોલીસે પકડી પાડી નકલી નોટના રેકેટનો પર્દાફાશ કર્યો હતો. તો સાથે આ ત્રણેય આરોપીઓ પાસેથી નવ લાખ છત્રીસ હજાર સો રૂપિયાની નકલી ચલણી નોટ સહિત નકલી નોટ છાપવામાં ઉપયોગમાં લેવાતી સામગ્રીઓ પણ કબજે કરી હતી. આ ગુનામાં પકડાયેલ આરોપીઓની પૂછપરછ કરતા તેઓની પાસેથી સલાબતપુરા ઉમરવાડા વિસ્તારનો સાદિક અલી ઉર્ફે બટાકા આ નકલી નોટ ખરીદતો હોવાની હકીકત જણાવી હતી. જેથી આ ગુનામાં સલાબતપુરાના સાદિક અલી ઉર્ફે બટાકાને પોલીસે વોન્ટેડ જાહેર કરેલ હતો. જોકે ગત રોજ આ ગુનાનો વોન્ટેડ આરોપી સાદિક અલી સલાબતપુરા ઉમરવાડા ખાતે ગુજરાતી સ્કૂલ પાસે ફરતો હોવાની પોલીસને બાતમી મળતા પોલીસે તે સ્થળ પર વોચ રાખી આરોપી સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપોરની ધરપકડ કરી હતી. તો તેની પૂછપરછ કરતા તેને નકલી ચલણી નોટનો જથ્થો પોતાના ઉમરવાડા ખાતેના ઘરે તથા માન દરવાજા ખાતેના ઘરે સંતાડીને રાખ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે તેને સાથે રાખી તેના ઘરેથી રૂપિયા બસો રૂપિયા દરની રૂપિયા બે લાખ નેવું હજાર આઠસોની નકલી નોટ કબજે કરી હતી. વધુમાં આરોપી સાદિક અલીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે આરોપી ફિરોઝ સાહુ સાથે તેની મુલાકાત થઈ હતી અને પૈસા કમાવાની લાલચમાં તેણે ફિરોઝ પાસેથી રૂપિયા બસોના દરની રૂપિયા બે લાખ એકાણું હજારની નકલી ચલણી નોટ લીધી હતી. તે માર્કેટમાં બતાવવાનો પ્રયાસ કરતો હતો. તે દરમિયાન પોલીસે ફિરોઝ સાહુની ઓફિસમાં રેડ પાડી તેની ધરપકડ કરેલ. જેથી આરોપી સાદિક અલીએ નકલી નોટ પોતાના ઘરમાં સંતાડીને રાખી હતી. તો આ સમગ્ર પ્રકરણમાં સંડોવાયેલ ચારેય આરોપીઓની સુરત SOG તથા PCB પોલીસે ધરપકડ કરી તમામ આરોપીઓ પાસેથી કુલ રૂપિયા બાર લાખ છવ્વીસ હજાર નવસોની કિંમતની નકલી ચલણી નોટો કબજે કરી છે. નકલી નોટો માર્કેટમાં ફરે તે પહેલા જ આ ઓપરેશનને સુરત SOG તથા PCB પોલીસે સફળતાપૂર્વક પાર પાડ્યું છે. તો હાલ પોલીસ દ્વારા આ ચારેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગત તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ લીંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં SOGએ નવ લાખ છત્રીસ હજાર એકસોની પાંચસો અને બસોના દરની નોટો કબજે કરેલ અને ત્રણ આરોપીઓ પકડેલ. ત્યારે વધુ પૂછપરછ દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોજ શાહ છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળેલું કે એ નોટોમાંથી અમુક જે ત્રણ લાખ નેવું હજાર સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપોર કે જે સલાબતપુરા એરિયામાં રહે છે, એને અગાઉ સિત્તેર કે એંસી હજાર રૂપિયામાં એણે આપેલી. તો અમને માહિતી હતી અને આરોપીને સર્ચ કરતાં તે કર્ણાટક જે તે સમયે નાસી ગયેલો. ત્યારબાદ અમારા સીપી સાહેબે, અનુપમસિંહ ગેહલોત સાહેબે સૂચના અને માર્ગદર્શન આપેલું કે ભાઈ, આમાં તમામ જે આરોપીઓ અને તમામ જેટલી નોટો છપાઈ હોય એ તમામ આપણને મળી જવી જોઈએ. તો અમે અમારી એક ટીમ કર્ણાટક રવાના કરી. એ દરમિયાનમાં અમને હકીકત મળી કે આ જે સાદિક પઠાણ જે છે એ અહીંયા સલાબતપુરા એરિયામાં ગુજરાતી સ્કૂલની પાસે આંટા મારી રહ્યો છે. તો એ દરમિયાનમાં અમે વોચ રાખેલી હતી એસઓજીએ અને એ દરમિયાનમાં ગઈકાલે આ સાદિક જે છે એ મળી આવ્યો અને એની પાસેથી ત્રણ લાખ નેવું હજાર આઠસોની બસોના દરની ચલણી નોટો કબજે કરેલ છે.
બે લાખ બે લાખ નેવું હજાર. બે લાખ.
બે લાખ નેવું હજાર બે લાખ નેવું બે બે લાખ નેવું હજાર આઠસોની બસોના દરની નોટો કબજે કરેલ છે. નોટ સિત્તેર કે એંસી હજારમાં એણે સિત્તેર કે એંસી હજારમાં એણે ખરીદેલી છે અને એ છૂટક ધીમે ધીમે બજારમાં એને ટૂંકમાં સર્ક્યુલેટ કરવાનો એનો જે પ્લાન છે એ હતો.
હમણાં સુધી વટાવી છે કંઈક ના બજારમાં?
અત્યાર સુધી આજે સાદિક પકડાયો છે ને હજી અમારી એ બાબતની પૂછપરછ ચાલુ છે. એના એના કહેવા મુજબ તો કોઈ નોટ એને વટાવેલી નથી, પરંતુ એને રિમાન્ડ લેશું ને એ દરમિયાનમાં જો કોઈ એવી હકીકત હશે તો એ આપને જણાવવામાં આવશે.
શું લાગી રહ્યું છે, કેટલા આરોપીઓ હજી આ બનાવટી ચલણી નોટ પ્રકરણમાં સંડોવાયેલા હોય તેવી શક્યતા?
હાલની અમારી જે પૂછપરછ છે એમાં તમામ ચાર ચાર આરોપીઓ, ત્રણ જે પહેલાં પકડાય અને આ ચોથો, ચારે ચાર આરોપીઓ પકડાઈ ગયેલ છે. આ આ ઉપરાંત કોઈ સંડોવાયેલ હોવાનું અત્યાર સુધીમાં જણાય આવેલ નથી.
પૂછપરછમાં બહાર આવ્યું છે કે સુરત બહાર અથવા તો ગુજરાતની બહાર પણ આ not supply કરતો?
જે તે વખતે પૂછપરછમાં એ બહાર આવ્યું હતું કે આ આરોપી કર્ણાટક જતો રહ્યો છે, પરંતુ અત્યારે જ્યારે આરોપી પકડાયો ત્યારે એણે કબૂલ્યું છે કે નોટ એના ઘરે, એના સલાબતપુરા ઘરે જ હતી, ત્યાંથી એ ક્યાંય લઈ ગયો નથી.
સાહેબ, આ પકડાયેલો સાદિક જે છે એનું બેકગ્રાઉન્ડ શું છે, શું કરતો હતો?
સાદિક છે એ ગાડી લે વેચનો ધંધો કરતો હતો અને એ દરમિયાનમાં એ આ ફિરોજ શાહના સંપર્કમાં આવ્યો અને એને પૈસા કમાવાની લાલચને કારણે આ પ્રવૃત્તિ કરેલ છે.